શ્યામત ના
હિંમત હા.
ભાઈ તો વાત કરો અમનું જોમાનું જોમે મને પૂછ્યું હતું, પણ કે મારા પાસે વાત બે હતી નથી.
રોમ નથી.
મેં કીધું ભાઈ તો જોવડાવજો. શું કીધું? તો ચોક ભાઈ જોવડાવજો, વાત ના બે તો ગમે ના ભાઈ જોવડાવજો.
હા હા ભાઈ, જોવડાવજો.
એટલે મેં છૂટી મફા આલી, પણ કોઈ જોરાય કોઈ જોરાય ના હરખાઈ કોઈ આવી.
એ નહીં.
એટલે હું ચોથી ફરતી ફરતી પમરું આવી.
અમરું એ સાચી વાત છે.
હું માતાભાઈ ફરતી ફરતી ચો આવી, પમરું આવી.
કમરું કમરું.
એટલે મફે મને આ મફે વાત કરી કે મારી આ ભાઈ આ ગોમ જાય છે શેમો, એને તકલીફ મારી થાય છે તારા પાણા, પણ તું માતાએ તકલીફ કોઈ મટાડી ને પણ મારી કોક જો ને.
ખરી ખરી. હમ.
એટલે મેં જગ્યાએ કીધું ભાઈ માથી મટી નથી. પણ એ દાડે માતા બેઠી બેઠી એમ બોલી હતી કે હું માગું એ કલમ હાલે,
હા
સાચી વાત છે.
મારી બાધા હાલ નથી ભૂલ.
નથી
નથી.
તો હું માગું એ કલમ હાલે તો હું તરી હાલે બત્રી હાલે
હા હા અલગ
હાલ્યા તમે હાલો પેલા.
આવું બોલી.
રૂમ હતું.
સપટી ધૂણ્યા વણી ઉપાડું તરી બત્રી હાલે, ઓગણ ચાળી હાલે, ચાળી હાલે, ચાળી હાલે તો એકતાળી હાલે, એકતાળી હાલે બેતાળી હાલે.
હા, એ કલમ
આવી કલમ આવી. મારામાં તાજી રાખ મારી ચમ કહેતો મને કલમ આવી માજી વગર દુનિયા આવી
કલમ.
સાચી વાત.
એટલે હું માતા એમ બોલી કે ભાઈ રાતે એક તમે હવાર ફોન કર્યું હતું, જેની બાધા હોય એની, પણ ભાઈને હું બોલીને તો વખો હોય હવો પડી જાય.
હા, પડી ગયો પડી ગયો.
વખો બોલીને તો ભાઈને હવો પડી જાય અને કોક ગમે ના પાડે તમે જોરાવજો.
કરી
એટલે એની મન ના પાડે કે તું હવો પાડ ને બીજે તો જોરાવું નહીં.
ના, પણ બીજે શું જવું પડે.
એટલે એના કારણથી મારા મઢે આવ્યા છે. બરોબર
બરાબર.
આ પળ ને ભગવાન વેળા લાવતો હોય તો સહેમતના માણસો બેઠા છે
સાચી.
અને એમના હાથમાં દોઢ હાલે
હા માં,
તો ભાઈને વખો હવે પણ ચોક ચોક કાન આવું લાગે છે, પણ એ ના લાગવું જોઈએ.
હા માં
પણ વાત મારી ગુજરે બેહે તો તો સહેમતના રબારીના હાથમાં મારો દોઢ બને.
હા
સહેમતના રબારીઓ કોનું સારું
ગ્રેન્ડ છે મારી
જો મારી તારાથી પાર પડતું હોય
મારી પાડ પાડવું પડશે તારે મારે, બીજું કોણ પાડ પાડે?
હા, તું પાડે
સારું પેલું
છે દોઢ છે.
છે દોઢ મણ
કઈ દોઢ આવે ભાઈ સહેમતના રબારીના હાથમાં દોઢ બને.
હા, કઈ ના
મણ હા.
કઈ ના.
તો મારી કોણ બોલે હતી?
ભાઈ
તમારું નામ ભાઈ
રાહુલ.
રાહુલભાઈ. આ દોઢ તો આલ્યો ને, દોઢ આલ્યો, માથા પાર પાડતી હોય તો તો હવે મારી રીતથી માતાને પૂછું.
આયો.
લો ભાઈ, હવે મારી
મારી તને જે ગમે એમાં. હા,
આવો દોઢ આલે તને ગમે તો જો તાર વૈશાખ મહિનાની પૂનમથી આવીને કે ચોક ચોક મને એવો લાગે છે, એ ના લાગે. કઈ જાઉં સુધી વૈશાખ મહિનાની પૂનમ સુધી ના લાગવું, જો તકલીફ બટાશે એવું તો મને ચો લઈ જાજો, ખિંમત લઈ જાજો, ખિંમત બતાવજો.
વૈશાખના મહિના હિંમત લઈ જા આમાં. હા, સારું મારે નથી પણ સો ટકા લઈ જા મારી.
મેં ખિંમત જોયું નથી. હાથથી જો મારી ટેકી રહો, હાથ જોડીને જો બે અગરબત્તી બટા કરો અને જોમા દેહના ઘેર જોમા દેહને ઓળતો એવો તો મારી તું મારા ઘેર કોક મટાડી હોત તો સારું. તો વહીને મારા ફાને વાત આવી છે ને, ના મટાડું મારું નામ મફા દેરું નહીં.
હા, હા,
હાથથી વખો બંધ મફા દે. બીજું કું રોમની મરજી હોત કું, મરજી ના હોય નાખું.
માં મારી કે કહેજે માં, તારે વિશ્વાસ
ખરો.
દોઢ આવત બોલું ભાઈ,
હા માં કે છે તારે. અમે મારી તારે ભરોસે હતો માં.
વેણ છે ભાઈ, સારું ભાઈ છે ભાઈ. તો વૈશાખ મહિનાની પુણ્યમાં મને ખિંમત લઈ જઈ અને ખેમત હું પાટ ઢાળું
મામા મામા
અને ખેમતના રબારીનું ખેમતનો રબારી વેઠે અને પમરુંનું હવા રૂપિયા પમરું રબારી વેઠે,
માં માં તૈયાર માં.
બાપુ બાપુ.
બધું બંધ થઈ જાય.
હા,
બે જણા વપરાણ પૂછું ભાઈ
ખરું માં,
હા માં, તૈયાર તૈયાર.
કે નહીં હશું શેમત પેર, નહીં હશું પમરું પેર, પણ મારા જોહમાં સડીને વાત આવે બુના એમને વેઠવી.
ખરું.
હા માં, વેચશે વેચશે.
પપ્પા દોઢ ઉત્તર જેવો આવ્યો તો બટા ત્યાં કદાચ હું માતા કહેતી છું ભાઈ સારું, મારા રોમ બોલતા હશે, પેલાના પ્રભુ બોલતા હશે, સારું બટા તમે ભાઈ મારા રોમ કહેતા હશે.
આયો આયો માં. હા મારી. માં માં માં
તો આ સોડી ભાઈ હું હાથ મેલું અને વૈશાખ મહિનાની પૂનમ જોરમ જોરાબાની માતા શિકોતર મેલે
માં
બાપુ બાપુ.
ગુનો હારું બટા હારું મારો આશા હું માથે હાથ મેલું અને વૈશાખ મહિનાની પૂનમ સુધી વાનું હું શિકોતર ટોઈને ઊભી રહું, તકલીફ ના થવાની.
હા માં
તો મને વૈશાખ મહિનાની પૂનમ ચેડી મારો દોઢ છૂટે મને શ્યામો જ લઈ જાય.
લઈ જા મારી સો ટકા લે.
લાવો બટા તકલીફ નહીં થાય. જો આ હાડીને ઘેર ના મેલું મારું નામ શીખો.
રેડી રેડી.
સ્વભાવ રાહુલ દે જે ત્યાં છો કાશેલા છો એ ભક્તો
કાંધેલા. માં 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 માં
વેણ છે.
બતાવે છે.
ઓ શ્યામદનાર બાર્યો ભક્તો
મા મા
મામા.
બાપા શિકોતર છો
મામા.
બાપા પાટે દોડાયો છે
મા મા
મારી પંચવાળો
હા
મા મા
ભાઈ.
દોઢ છે મારી તારે કોઈ કહેવાનું હોય તો મારી કહેજી ભાઈ.
હા ભાઈ.
ભાઈ કાશેલો વખા મટી જાય.
હા.
મફાભાઈ કાશેલું વખા મટી જાય હું બોલું છું.
માં માં
શ્યામોદ આવ્યો એટલે જુઓ હું બોલી કાશેલા કાશેલા બેઠે પમરુના રજાને હોય રજો
હા ભાઈ હા.
આયા મોય દોડ તમારો આવ્યો ને એટલે પમરુના રબારીની માતા તમારા ગામમાં હશે. હું કોઈ કહેતી નથી
છે મારી પમરુની માતા હશે.
છે ચમ કુદા કહેતા
ઓવે તમારા ગામમાં બેઠી કે
એટલે હું કોઈ વાત લાવું જીધી ના કહેતા કે છે ઓમ ફરાદ ઘળે બાબુ બોલવાની સો બોલી લે
મામા.
હા તું મારી મારા અહીંયાથી જ બેઠેલી છે બાબા.
પાર પાડ્યો મફા શીખોતર
હા ભાઈ.
તો પછી ફોન કરો.
જો મટી જશે
મામા.
માર્યો
હા મારી
મામા.
પણ હવે ડોડાલો
છે વેણ છે દોડ
છે.
તો મફા
દયા રાખજો તો. મા મા
વેલા મોડું થયું છે.
હાચું હાચું માં હાચું.
મામા.
બારીઓ વેલા મોડું થયું છે.
હા મારી તું કાઠામ તો મારી જોત
તમારા ઘેરાઈ તે દાડાની
માં માં
મામા.
ધમધમ રજો દાડો દાઈમ સુખ વર્તી હાલતી આઈ
હાલે હાલે ખોટું ન બોલાય.
મામા.
તારા ઘેર
બાપુ બાપુ.
સાચી વાત છે સાચી વાત.
પગ ભીડાયા
હાચું.
ગામો ભા કર્યો છે.
સાચું માં સાચું.
ખમા મારી.
તમારી મારી ઓળખાણથી તારી ઓળખાણ વહે મેં પીએ સાહેબ નો વખો રોડ્યો છે.
સાચી વાત છે મારી મજા કરી નોખી.
બાપુ બાપુ.
હવે તો પીઆઈ થઈ ગયો. નવ તારીખે પીઆઈ છો મારે રમેલને દાડે.
ઓ એ તો એના ઘેર પા ઢાળી આવીશું, મને ભોન છે પગલા ચિંતા ના કરતા.
ખમા ખમા.
સાચી વાત છે, સાચી વાત છે.
જો તારા વહેણ પબાને બોલી પબા હગા નહીં રે હગા લાયો લ્યા.
સાચું સાચું માં બોલી હતી મારી માં દાડો ટીક કીધો છે માં.
સરપના મફાના વહેણ હું છે તો જવા બધું હું જાણું છું,
મામા.
પણ આ પરો રખાયું આજ દાડા બુધી
હા
મામા.
દરબારીઓ આબરૂ રાશી.
સાચું માં
ખમા મારી.
મને છે તો વાતો કર્યો કર્યા વણી નિરૂપાવો.
સાચી વાત છે મારી, સો ટકા સાચી માં.
લો ભાઈ મફા, મેં આઈન પંપનું આઈન તો કમાલ કીધું.
સાચી વાત છે.
દરેક દરેક અંભારે એના વખામ મેં ભેગા ભાગ કર્યા. મારી પળસ ભાઈ, મારી વેળાના રોમ છે,
માં માં
આ વેણ છે. ચૌદ નહીં લેવા, બાર થઈ છે. હવે પાટી દોડ લેવો છે. માતાને ગમે તો હાલે.
માં માં
મા શિકોતર તને પંપરુની માતાને ગમે.
માં
બાપુ.
સભાઈ પાક જ લેવો છે.
છે છે.
મામા.
તો મફા રમેલમાં આવ્યો,
મામા.
મારા દેરાણી પળ આવશે તાજોથી કોઈને વખો થવા નહીં દઉં.
મામા.
સભાવાળો તો રમેલમાં આવું એટલે કરવી ખોટી કોકને લાગવાની શું આવું માનથી પૂછ.
બાપુ બાપુ.
કડવી જ લાગી તો મારી અમે તો મેઠી દૂધ જેવી લાગી.
માં કશો વાંધો નથી, કડવી લાગી તો કડવું ચાય તાર બેઠું આવશે ને.
પણ મારો દોડ આવું કે છે
હા.
ભાઈ, હું દોરાની માતા એવી છું, દોરાની પ્રજા એવી છે.
મા મા
જો ભાઈ, આ વેસનો ખોરાક મટાડી શિકોતરી મટાડાયો તો વાત. હું માતા વેસના રબારી મેં છોડવરાયા, સોના છોડવરાયા વેસના રબારી.
મા મા
એને ભુવા હોય એમ કે છે પમરું ના દાજો, મને ઝેર સડેલું કો તો ભૂવો લાડવો આલી દો, નકર ઝેરની ગોળીઓ મારે થઈ ગઈ વચ્ચી વચ કહેવાની.
હે.
એટલે મારા ઘરના ચેડી ધૂનતો નહીં આવડેલું, કોઈ દાડો નહીં આવડેલો.
મા મા.
એટલે અમને ખબર નહીં, વાની માતાને ખબર નહીં એવું. એટલે હવે પમરું પમરું રબારીના ઘેર ના જાવું અપડ્યો હાનો આવે. એની વાતો છે, ભુવા પણ એમ થાય ને તાર ભુવા રાખો થાય ને. એટલે ભાઈ લાલાની એને હાનો અપડ્યો આવ્યો છે તો પમરુના ગોદમાં તમારે જાવું નહીં. એટલે પમરું હું એને લઈ જાઉં.
હા, નકે મારી નતો ભેગો આવે એવું.
એટલે મારે ભેળા થઈ કેવું તો મારી લાડવો આલો ને કે ઝેર તો પૈ દઉં.
હા.
બે હાથમાં કો લાડવા રાખો છે? એટલે એક તાળકો થાય.
કોક મારી લઈને ફરતા.
સભાવાળો ભાઈ, હું સપનારી નહીં ભાઈ બાબુ, હું કોઈ દાડો દગો કરનારી માતા નહીં.
ના માં ના કર.
તો હાથે હેડે તો તારો હાથ હોય તો પાછી પડે,
હે
ના મારી મારી તું તો કીધાવાળી રે નહીં.
તું પાછી ના પડે.
લો, એનું કોમ નહીં વાપરતું, ચેડી વાત જ કોઈ નહીં કરતી ગમે વાને.
હાથને વખતે થોડી પાછી પડે.
અને જો હાથ ના વાઢી નાખું, મારું નામ શીખવું.
ઓ મા મા.
હે સોર હોય સોર કેવો પડે, હું સૌકાર હોય ને સૌ હવે સોર હોપારી આલે એમ કહેવાય કે તું સૌકાર છે કહેવાય. હોપારી એવી ના ખવડાય, આખો બધા અન્નાળે થાય. આ કોમનો રબારી મને મોટા મોટી હોપારી હાલતો તો મારી મને ન્યાય લેવા દે ને. હું ભાઈ નહીં લેવો, ભગવાન હાલશે.
હા, સચિન બોલે છે.
એટલે હું એવા ન્યાય પાછળ નહીં. જો પાર ના પાડી દીધું, મારું નામ નિરંજન કરાવે. અને છેલ્લે બે તને ખબર છે, દૂધમાં દહીંમાં એ પમરું હાથ રાખે છે. આ પમરું વાળા ચોરતો છે. તારા ભાઈ હોય તો કલાક તો ઉઠાડી મળ્યો તો ઉઠી જ હોય.
આમાં હાથ
એટલે તો મેં કરેલો છે.
મારી.
તો તો મધી આવો ના કે બે મધી જઈને પૂછ પડે મારા પાસે આવો.
હા, બરાબર.
ને તો મરી નહીં ગયો. હે, તો બાબાજીને કહી દે જો લાલાભાઈ ખોળી લાવ, લાલો ભાઈ ગોળે હાલે છે ને પણ ઝેરે હાલે છે.
હા માં. છે છે.
હા, સાચી વાત.
બાબાજીનો અપયો આલ્યો છે, આલ્યો આલ્યો.
હા, મારી આલ્યો છે.
મારા મારી ગોળ મને પેલા એને ગોળી અપૈ હાલે, તમારે કે તોડવા આવે.
હા, સાચી વાત છે મારી.
એટલે મારા વસ્તી વચ્ચે થાળી ઉતારું, ગાડું મોટામાં ગાલું, મારે કોઈ ન્યાય માગજે હાલ દેવડા બસ ચીયો ગાડીને હાલે છે. એ ગાહડું મોટામાં ગાલો કો તો ગલાઈ દઉં, કો તો ગાલી.
હા, સાચી વાત છે. પણ મારી તું આબરૂ રાખજે ને મારી માં, તારો ભરોસો છે અમને.
ખમા માળી.
મારા ભગવાન આવું કીધું કોદાળ ભેની ના સાંભળતી કોદાળો હોય.
બાપો બાપો.
બોલો
માની જય માં.
મારી બધું મેં તો આબરૂ તારા હાથમાં છે મારી માં.
હા હા.
તું લાજ રાખજે ને તો આખી દુનિયા ચોક આ પૈયા લઈને ફરતી. તું હારી હોય તો અમારે તો વાંધો નથી. ખરું કે પ્રકાશ?
ના.
તું મારી તું સાચું હોય તો ગમે તે કરતા.
એ તો ભગવાન લાજ રાખશે. આનો આવતો આવતો ઉતર આલ્યું તમને. હા,
લાજ રાખજે મારી.
તો મારા ભગવાન ખમા કે છે, મારી વેળાના રોમ ખમા કે છે. તો બટા કકડી તો રોમ.